तो hey guys, welcome to back my new vlog. स्वागत है आपका फिर से एक और नए वीडियो के अंदर। સોરી ગાઈઝ, ગુજરાતીમાં બોલવાનું તો આપણે હિન્દી બોલી જાય, પણ કંઈ વાંધો નહીં. સ્વાગત છે તમારું એક નવા વ્લોગની અંદર. અને આજના વ્લોગની શરૂઆત થાય છે ઘેર છીએ અમે જો, અને ઘેર છીએ અને આજે છે MakarSankranti એટલે કે Uttarayan. તો મારા તરફથી તમને અને તમારા પરિવારને મકરસંક્રાંતિની હાર્દિક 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 શુભકામનાઓ પાઠવું છું. તો હેપ્પી MakarSankranti. તો હવે આપણે અહીંયા ઘેર છીએ અને હવે જવાનું છે ખારા ખારા પતંગો ચગાવવા માટે. તો ત્યાં હરપાલસિંહ ફોન કરી રહ્યા, તો ત્યાં જાઉં. તો વ્લોગમાં બના રહેજો મિત્રો, અને જે પણ નવા હોય તો જલ્દી જલ્દી લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, બરાબર? તો જો મિત્રો, હવે હવે આપણે નીકળી રહ્યા ખારા અને હરપાલસિંહ આપણને લેવા આવી ગયા છે. અને અમારા ભરતભા જો આરા જ લાગી એક આધું હોય તો અમને આલો પહેરવા નહીં અમારે. અને જો આ લઈ લીધું હોમ થિયેટર ભારતુભાઈ ખારામાં વગાડવા સારું, પણ આટલાથી કોઈ થાય નહીં, કારણ કે ખારામાં મોટા મોટા સ્પીકરવાળા બેઠા હશે એટલે વગાડતા હશે, બરાબર? તો વ્લોગમાં બનાવી રહેજો જરૂરથી. અને લેડો એ કેટલી વાર. તો જો મિત્રો, આપણે હવે આવી ગયા ખારા, અને ખારા જો આપણે આવી ગયા હરપાલસિંહના ઢાબા ઉપર. અને ઢાબા ઉપર આ જો તમે પતંગો ચડી બતાવી દઉં ખાલી, એટલે વધુ દેખાતી નહીં, ખાલી એક બી પછી આ બાજુ એક બે ચડી, કેમ કે હજી બધા જમીન પછી આવશે ઢાબા ઉપર. આ જો આવા ને આવા અમારો હોય હાથે આવા જો આ ગીત ચાલુ કરી નાખી, કોપીરાઇટ પાડવાની કોશિશ ફૂલ. એટલે વ્લોગમાં બના રહેજો. અને હજી આપણે પતંગ ચગાવવાની. આ જો બધા પતંગ ચડાવવાનું ઢાબા ઉપર ચડી ચડીને ભાઈ. હરપાલસિંહ શું કેવું, બંધ કરો કે તમારી બંધ કોપીરાઇટ પાડવી તો તો આ ભરતસિંહ ભરતસિંહ પતંગ ચડાવો તમે. તો વ્લોગમાં બના રહેજો મિત્રો, બરાબર? શું કર્યું શું કર્યું?
ડેડ, તમને તો ખબર છે ને, હજુ મારે કેટલું બધું કરવાનું છે. મારે શું શું. ડેડ, આ મારા માટે ચાલવાનો નહીં, દોડવાનો ટાઈમ છે.
જો મિત્રો, પતંગો ચગાવવા વાળા જેવા ચગાવે છે. અને અમે વિક્રમ આવે ત્યાં બેઠા બેઠા પતંગો ચગાવે ત્યાં ઢાબા ઉપર છે, અને અમે નરપાલસિંહ આ ઢાબા ઉપર. અને આ સાઈડ કરંબા બેઠા છે. કરંબા હાય હેલો હાય હેલો. હા એમ આ છે ફિરકી નવા પતંગ ચગાને આ પેલો વસમાં ઘાલે, આ ઘાલે ઉપર તો ચમ એમ કરો.
ખબર હે ઢીલે હે દોડી.
સીધુભા જેવા બેઠા, ખાલી કિન્યા બધી બેઠા બેઠા. તો જુઓ મિત્રો, તમને એક પેજ બતાવી દઉં જેવી પેજ છે પતંગની. જો આ પતંગ ચડાવે છે, પણ હવે પતંગ એટલી જી છે કે તે પતંગ હોમે છે દેખાતી જ નહીં
પેલા એ પેલાની હવે દેખાણી, હવે દેખાણી.
છે, એટલે છે દેખાતી નહીં, તમને દેખાય છે જો ખાલી. અને આર્ય લગભગ છેલ્લા હજાર વાર દોડી જતી રહી છે, ત્રણ હજાર વાર દોડી જતી રહી છે, પણ હજી પતંગ કપોણી નહીં.
ત્રણ હજાર વાર.
બે માંથી પેચમાં હેડે, બે જણા ઢીલમાં હેડી, એક પાછળ હે. જો પાછળ પેલા પેલો ભાઈ છે ને હોમે, એ ભાઈ ચડાવે, પણ પતંગ હજી દેખાતી નહીં કોઈની.
જાઓ જાઓ જાઓ.
એક ખાલી દેખાય ને, પણ અમારી પતંગ ને દેખાતી, એની પતંગ દેખાય પણ અમારી પતંગ ને દેખાય. જો અને લાલુ
પેલાની હવે ઉપર આવી છે શેઠ. આપણે તો પતંગ જ ના દેખાતી.
આ પતંગ જ આ જો મિત્રો, પતંગ વધારે હોય ને તો આવું થાય. આ જો આ પતંગો વધારે ને એટલે શું કેવું કરમ બા?
સાચી વાત છે.
સાચી વાત ને? કેટલી પેચ હેડે?
બે પેજ અરે જે
બે પેચ એવી હેડી છે કે તે વાત જ છોડી દે, કે પતંગ જ દેખાતી નહીં.
એ કાળિયા પકડજે દોયડો, હું ડાયરેક્ટ ફરું. એ કાળિયા
તો વ્લોગમાં બન્યા રહેજો મિત્રો, બરાબર? જો મિત્રો, તારનું હવે પતંગ કપાયો ને હવે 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 બોગા કરી અમારું ના કપાણું પણ એનું કપાઈ ગયું હે. પેલા વેટવાનું ચાલુ થઈ જાય જો.
હવે તો ખબર જ નહીં કે આપણું પતંગ છે.
એટલે કપાણું કેનું?
કાયદેસર બેઠવા એનું એનું
કપાણું કેનું? ઈયાનું તો હજી સડેરું હોય,
હા.
ખબર જ નહીં છે સડે.
ના પડાય તારી. ના ચાલે ચાઇના.
ચાલે હવે ના ચાલે, પટી ગયું.
પેલું દેખાય. આયો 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 ચંપા, આયો ચંપા.
છે છે
આ આવે, ઉભા રહો ઉભા રહો, ખાલી અમે આવે રો આવે રો. એ કેવડા
લાવો લાવો લાવો, ખેંચો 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 ખેંચો.
ઈ તો જાય હે, ઉપર આવે, ઉપર વાળું હે.
સીધુબા પતંગ ઉતારે રહ્યા, ખૂબ ઊંચી છે પણ પતંગ જ દેખાતી નહીં. તો બતાવું ખાલી ચો એટલે ચોય દેખાતી જ નહીં. જો ના, આ તો આ બીજી સડી રહી, આપણી નહીં પતંગ. આ પાછળથી બીજા સડાવે છે, પણ આપણી પતંગ શેઠ પેલી બાજુ પણ દેખાતી નહીં હસતે.
લે તું પકડ, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. ફટાફટ ફટાફટ ફટાફટ, એટલે ફટાફટ કોઈ ઢીલ તો મેલો, તમારે અટકાઈ રે.
બધી
પાછી પાછી ફેર લઈને આવો.
બધી પતંગ એનું હાટું વાળી નાખ્યું.
આવે રે.
બેઠા હેઠે ઝાડમાં બેઠા.
કને કને દોરડી હતી?
આ દોરડી ભોય પડી છે. ચારસો વાળી દોરડી મારી કમ કરી ગઈ.
હા, એ તો છેલ્લે હારું.
ટ્રેન્ડિંગમાં ચાલતા માણસો છીએ. હા, અરુણસિંહ હવે ચાલ આવ્યો હવે. હા, બાજુ ઉપર તરે હે.
આર્યો આર્યો.
પતંગ બેઠા ગયા, બેઠા ગયા, ઉપર બેઠા છે ને.
જબ્બર લોટ છે.
હા હા.
લે ઉભો રે કે.
વિડીયો બન્યો ભાઈ.
બનાવો હાલો ના.
હા યાર, પતંગ ઝૂમ કરવું પણ આ હરવાજી પકડ, પતંગ ઝૂમ કરીને બતાડું.
ઝૂમ તો મારો હાથ થાય.
ના થાય, કાયદેસર બતાડું. છે હે યાર પતંગ.
ગરમ ભાઈ ગમે તે કરતું.
એ આ પેલું આ લા- કાળું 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 કાળું.
ખેંચીને લેવાનું
તમે થોડી ગાડીમાં જાઓ, મારે ઉતર નાખો, ઉતર નાખો. બીજા બધા વિડીયો ઉતારે.
હા,
મારા આમનું રાખો.
એમ છે ને.
હમણાં આવજો તું હમણાં. આ કાળા ખેંચીને લઉં હોય તો
પેલી પતંગ લેજો, પતંગ લેજો, ગુજ કરે બધું નગર. એ હારી છે.
તો જો મિત્રો, આપણે હાલ છીએ ઘેર અને આજનો દિવસ એટલે કે MakarSankranti, બહુ મજા આવી ગઈ. શું વાત કરું એમની તમને, પણ અમુક જે વિડીયો છે અંદર તમને જે બતાવ્યા છે એમાં સોંગ બંધ કરી દીધું છે, કારણ કે લગભગ કોપીરાઇટ પડશે એના માટે અડધું બંધ કર્યું છે અને અડધું ચાલુ રાખ્યું છે એવું છે, બરાબર. કારણ કે ગીતો વાગતા હતા એટલે તમને વધારે કંઈ બીજું કર્યું નહીં. બાકી વિડીયો જોજો તમે, બહુ સરસ છે અને સારો લાગે એવો છે. અને આજ તો મજા આવી એની તો વાત જ ના કરો, બહુ મજા આવી ગઈ છે. કારણ કે પતંગો ગામડામાં તો ઓછી ચગે, પણ તોય ગામડાની મજા ગામડા જેવી બહુ મજા, એટલે બહુ મજા આવે છે ગામડામાં પતંગ ચગાવવાનું. સિટીમાં હોય તો આ કાપીને પેલી કાપીને કપાઈને જતી રહીને લૂંટી પાછી કપાઈને ચડે, એમાં એવું. અને ગામમાં કેવું, એક પતંગ કપાય કે પછી એક પતંગ પંદર પતંગો કાપીને કપાય, તેમાં બહુ મજા હોય. એટલે મારો આજનો બ્લોગ અહીંયા સુધી છે, બરાબર. જો બ્લોગ પસંદ આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો અને મળીએ એક નવા બ્લોગ સાથે, નવા કોન્ટેન્ટ સાથે. ત્યાં સુધી ટાટા, બાય બાય અને thanks for watching.